જોઈ લો વેકરામાં પાણી, વેકરામાં પાણી જોઈ લો મિત્રો. વેકરાના પુલે ઊભો છો, જોઈ લો. આ ખેતરોમાં પાણી જો. 2600નો વરસાદ. મારી ગાડી અને મેંદરડા રોડ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જોઈ લો, કાંઈક આવેલું છે ઢોર, અમારે વવાઈ ગયું છે કાલ. આ રોદડાના હગડ જ છે, આ રોદડાના છે. જોઈ લો, કાલ વરસાદ મિત્રો બહુ પડ્યો, જોરદાર વરસાદ પડ્યો. આ વિડીયોમાં તો નદીઓનો સીન મૂકે, જોઈ લેજો, વેકરાનો નદીનો. વિડીયોમાં બન્યા રહેજો, કાલનો વિડીયો આજમાં મૂકે એટલે. અને હમણાં વાવણી વાવી એટલે વિડીયો ઉતારવાનો વેત આવતો નહોતો, એટલે વિડીયો નહોતા આવતા. જો હવે લાહું પાછું ખેતર થઈ જશે, પાણી આયલા ગયા પાછા રપટામાં. તો કાલ રપટો હાંક્યો, હજી પાણી આયલા ગયા છે. કાલ તો દેખાઈ રહે દાણા લગભગ, કાલ નહીં દેખાય જી. અને માંડવી વાવી દીધી છે, સોયાબીનમાં હજી વાર લગાડવાનું છે, નકર પાછો દાબડનો વરસાદ થાય તો ઉગે નહીં. એટલે સોયાબી હજી વાવ્યા નથી ઓલી વાળીએ, કોઈએ સોયાબી હજી નથી, સોયાબી ઓછા વવાણા છે એટલે. જોઈ લો. અને ઢોરને રાખ્યા છે અંદર ગારાના. જોઈ લો, અડધી ઉથો અડધી સેટમે તો સોયાબી વાવ્યા. કાંઈ જનાવર આવેલું નથી ને કે ભૂંડડાનો ત્રાસ હોય તો કાંઈ આવેલું નથી. જેમ થાય એમ હવે. એ રોજડાના પગલા હે. આમાં પાણી એલું ગયું હતું આમાં.
ક્યારા જેવા ક્યારા થઈ ગયા છે. બહુ વરસાદ પડ્યો કાલે, આજે પાછો પડ્યો, ગરમી એવી જ છે. ટ્રેક્ટર બાયણે ને બાયણે રાખ્યું છે, 10 કોઈ અવાજ આવું. જોઈ લો. અંતરની સંજયને જો એ અડધી ઉથલ રહી ગઈ, વયસમાં પડ્યું ટ્રેક્ટર. ત્યાં પડ્યું. એકમાં પડ્યું નથી બાપાનું. હા, હમણાં ફૂલ વાવણી માથે પાછો વરસાદ, ફૂલ વાવણી માથે વરસાદ. મિત્રો, મેંદરડામાં વરસાદ જોઈ લો, જોઈ લો. જોઈ લો, હું આવી ગયો છું દુકાને. જોઈ લો મારી દુકાન. કડાકા નાખ્યા તો કડાકા ને ભડાકા. 26 તારીખ, બપોર પછીનો વરસાદ, 26/6. આજે મેં રસ્તો આપ્યો અને આગળ પૂગ્યો છું હજી દુકાને. જોઈ લો. ધોધમાર વરસાદ, જોઈ લો. મિત્રો, મેંદરડામાં વરસાદ 26 તારીખનો. પાણી જો. જોઈ લો વેકરામાં પાણી, વેકરામાં પાણી જોઈ લો મિત્રો. વેકરાના પુલે ઊભો છું, જોઈ લો. આ ખેતરોમાં પાણી જો. 26/6નો વરસાદ. મારી ગાડી અને મેંદરડા રોડ.
ખેતરોમાં પાણી છે. નદી. આજ બીજી વાર નદી આવી ગઈ છે, જોઈ લો. ઘણું પાણી આવી ગયું છે નદીમાં, દાંતરણ નદીમાં.